તો ગોધરામાં MGVCLના અનેક ગ્રાહકોને લાખોના બિલ સામે આવ્યા છે. અનેક લોકોને લાખો રૂપિયા બાકી હોવાનો મેસેજ આવ્યો. સ્માર્ટ મીટર લગાવ્યા ત્યારથી જ વધુ બિલની બૂમ પડી રહી છે. સ્થાનિકોએ MGVCLની ઓફિસે પહોંચી અને આ બાબતે રજૂઆત કરી, જ્યારે રજૂઆતના પગલે MGVCLની એપ્લિકેશન બંધ કરાઈ છે.
આજે સ્માર્ટ મીટરમાં અમે બન્યું છે એ અમે એપ્લિકેશનમાં જોયું તો નવ નવસો ને બે રૂપિયા અમારું બિલ જમા હતું. તો પછી એકદમ અચાનક જ અમારે એમ સ્માર્ટ મીટરમાં એક માઇનસ એક લાખ ને છ હજાર બિલ થઈ ગયું, તો એ કેવી રીતે થઈ ગયું અચાનક? અને અમારે ઘરે એસી નથી, ખાલી પંખા અને લાઇટ જ ચાલે છે, તો નજીવું બિલ આવે છે, તો પણ આટલું બધું બિલ આવે તો કોઈ પણ માણસના હાર્ટ એટેક આવી જાય. અને સામાન્ય માણસ છીએ અમે, મધ્યમ વર્ગના માણસ, તો અમારે કઈ રીતે આ કરવાનું? અને અમે MGVCLના કર્મચારીમાં દોડીને જઈને ત્યાં રજૂઆત કરી તો અમને એવું કીધું કે ઉપર અમે રજૂઆત કરી છે ને તમારી એપ્લિકેશન એ કરી છે.